થરાદ ચાર રસ્તા પર દારૂ ભરીને આવતું જીપ ડાલુ બનાસકાંઠા એલસીબી પોલીસે ઝડપી પાડી દસ લાખથી વધુનો મુદ્દામાલ સ્થાનિક પોલીસને સોંપ્યો. થરાદ ચાર રસ્તા પર દારૂ ભરીને આવતું જીપ ડાલુ બનાસકાંઠા એલસીબીએ ઝડપી પાડી દસ લાખથી વધુનો મુદ્દામાલ સ્થાનિક પોલીસને સોંપ્યો. થરાદ ચાર રસ્તા પર દારૂ ભરીને આવી રહ્યું હોવાની બાતમી બનાસકાંઠા એલસીબી ટીમને મળતા એલસીબી ટીમે ચાર રસ્તા પર વોચ ગોઠવતા રાજસ્થાન તરફથી દારૂ ભરી કાચા નેળિયાના માર્ગે થરાદ ચાર રસ્તા પર આવતા એલસીબી ટીમે પિકઅપ ડાલામાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો ચૌદસો ને ત્રાણું મળી આવતા પિકઅપ ડાલામાં બેઠેલ ચાલક સહિત અન્ય એક ઇસમને ઝડપી પૂછ પાડી અને પૂછપરછ કરતા ઝડપાયેલ ચાલક ઓખારામ મિસાજી દિવાસી, રહે કારોલા, તાલુકો સાંચોર, રાજસ્થાન તેમજ જોધારામ રામાજી દિવાસી, રહે પાલડી, તાલુકો સાંચોર, રાજસ્થાન વાળાએ દસ લાખ છપ્પન હજાર ચારસો પચીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડી થરાદ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.